સુરતના પોશ વિસ્તાર વેસુમાં યુવતીની છેડતી બાદ આરોપીને પોલીસ મથકે લાવતા ઢળી પડતા મોતને ભેટ્યો હતો. યુવકના અચાનક પોલીસ સ્ટેશનમાં મોતથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના વેસુ વિસ્તારમાં એક એવી ઘટનાએ આકાર લીધો છે, જેને કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના વેસુ વિસ્તારમાંથી એક શખ્સે યુવક પર જાહેરમાં યુવતી સાથે અશ્લીલ હરકત કરી હોવાની આરોપ લગાડી કંટ્રોલ રૂમમાં કોલ કર્યો હતો. વેસુ વિસ્તારમાં આગમ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં જાહેરમાં યુવતી સામે અશ્લીલ ચેનચાળા કરીને છેડતીનો યુવક પર આરોપ લગાડવામાં આવ્યો હતો. આસપાસના લોકોએ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ઘટના અંગે જાણ કરતા વેસુ પોલીસે યુવકની ધરપકડ કરી હતી. આ દરમિયાન પૂછપરછ સમયે જ યુવક અચાનક ઢળી પડ્યો. બાદમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો, પરંતુ ડોક્ટરે અહીં તેને મૃત જાહેર કર્યો હતો. યુવકના અચાનક પોલીસ સ્ટેશનમાં મોતથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના પોશ વિસ્તારમાં યુવતીની છેડતી બાદ સાગર સુનિલ નેવટિયાનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. વેસુ વિસ્તારમાં આગમ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં જાહેરમાં યુવતી સામે અશ્લીલ છેલચાણા કરી છેડતીનો યુવક પર આરોપ લગાડવામાં આવ્યો તો આસપાસના લોકોએ કંટ્રોલ રૂમમાં ફોન કરી ઘટના અંગે જાણ કરતા વેસુ પોલીસ યુવકને સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. દરમિયાન યુવક ઢળી પડ્યો હતો અને યુવક મોતને ભેટ્યો હતો.